નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગરવી ગુજરાતમાં હું જાગૃતિ. સૌપ્રથમ આજના પર્વ હોલિકા દહનની વાત કરીએ તો ગાંધીનગરમાં પાલજમાં સૌથી મોટી હોળી પ્રગટાવવામાં આવી છે. પાંત્રીસ ફૂટ ઊંચી હોળીના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની ભીડ અહીં ઉમટી પડી છે. કેવો માહોલ છે તે જાણીશું. જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, કેવા પ્રકારનો માહોલ, કારણ કે મોટી હોળી અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ત્યાં ઉમટ્યા?
ચોક્કસથી ફાગણ સુદ પૂનમ છે અને આજે હોળીનો તહેવાર છે, ત્યારે રાજ્યની સૌથી મોટી હોળી એટલે કે ગાંધીનગરના પાલજ ગામમાં સૌથી મોટી હોળી, સાતસો વર્ષ જૂની જે પરંપરા છે તે આજે પણ યથાવત છે. અને આ જે હોળી છે તેની તૈયારીઓ પંદર દિવસ પહેલા કરી દેવામાં આવતી હોય છે. ગામના યુવાનો દ્વારા આ જે લાકડા એકઠા કરી અને ત્યારબાદ આ પાંત્રીસ ફૂટ ઊંચી જે હોળી છે તેની તૈયારીઓ કરી દેવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો કે હોળી જે પ્રગટાવવામાં આવી છે અને સમગ્ર ગામના લોકો અને દૂર દૂરથી લોકો દર્શનાર્થીઓ આ હોળીની પ્રદક્ષિણા કરતા હોય છે અને હોળીના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. ખાસ મહત્વની વાત એ છે કે આ હોળી પ્રગટાવ્યા બાદ એની જે જ્વાળાઓ છે તે જ્વાળાઓ થી આવનારું વર્ષ કેવું રહેશે તેની એક ભવિષ્યવાણી કરવામાં આવતી હોય છે. વરસાદ અને બીજી તમામ જે આગાહીઓ આના પરથી કરવામાં આવતી હોય છે તેવી એક માન્યતા જોડાયેલી છે. ખાસ તમે જોઈ શકો છો પાંત્રીસ ફૂટ ઊંચી આ હોળી પ્રગટાવવામાં આવી છે અને સમગ્ર ગામના અને આસપાસના લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે છે. ખાસ બીજી એક વાત અહીં એક આસ્થા જોડાયેલી છે કે આ હોળી પ્રગટાઈ ગયા પછી જ્યારે એના અંગારા હોય છે ત્યારે અંગારા ઉપર ચાલવાનો એક રિવાજ હોય છે ને આ અંગારા ઉપર ચાલવાથી જે પોતાના શરીરના રોગ અને જે શરીર ઉપર આવનારી આફતો દૂર થતી હોય છે તેવી પણ એક માન્યતા જોડાયેલી હોય છે. એટલે કે આ જે હોળીના દર્શન કરવાથી લોકો જે પોતાની મનોકામના પણ પૂર્ણ થાય છે. મહાકાળી માતાનું મંદિર પણ અહીં અદ્ભુત આવેલું છે અને ત્યાં માતાજીના દર્શન કરીને હોળીની જે પ્રદક્ષિણા કર્યા બાદ તેના અંગારા ઉપર ચાલવાનો એક રિવાજ છે અને ત્યારબાદ જે છે તે સમગ્ર ગામ લોકો પહેલા પૂજારી આ અંગારા ઉપરથી ચાલે છે અને ત્યારબાદ ગામના જે લોકો છે અને દૂર દૂરથી આવતા લોકો દર્શનાર્થીઓ અહીં અંગારા ઉપર ચાલે છે ને તેનાથી સહેજ પણ દજાતું નથી, પણ કોઈ જાતની ઈજા પણ નથી થતી, તેટલું અહીં સત જોડાયેલું છે. ખાસ કરીને આ મહત્વનો જે આ જે પર્વ છે હોળી, તે આ ગ્રામના લોકો ધામધૂમપૂર્વક ઉજવે છે અને ગામના યુવાનો દ્વારા બસો ટન લાકડા એકઠા કરીને સમગ્ર આ હોળી જે છે તે પ્રગટાવવામાં આવે છે. સમગ્ર ગામના લોકો ઉપર અને જે એકઠા થઈને આ સમગ્ર પંદર દિવસની પહેલાની તૈયારીઓ હોય છે અને ત્યારબાદ આ હોળી પ્રગટાવવામાં આવે છે. અને જે ગામના લોકો અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હોળીની પ્રદક્ષિણા કરી રહ્યા છે અને ત્યારબાદ જે આ જ્વાળાઓ પરથી આવનારા જે વર્ષનું ભવિષ્ય પણ અહીં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ છે તેઓ જે આગાહી કરતા હોય છે. જી.
જી જી આભાર સચિન, માહોલ બતાવવા માટે, તમામ વિગતો જણાવવા માટે.